ની અંદર જ્યારે પરમાત્મા જોડે જેને એની ભક્તિ કરી નારદજીનો મંત્ર લીધો ને, ત્યારે આ સ્તંભ જે મોંથી ફાટી ગયો. મોહરૂપીમાં સ્તંભ ભરેલો છે બધાને. હમણાં સુંદર વાત કરી હતી માતાજી કે પાંચ વસ્તુની પ્રતિજ્ઞા કદાચ એમાં ન રહે ને રાક્ષસ કહેવાય. સ્વરૂપાનંદજી મહારાજ સૌરાષ્ટ્રમાં થઈ ગયા અને સત્સંગ આવી ભૂમિકા ચાલતી હતી, એમાં સ્વરૂપાનંદ મહારાજ બેઠેલા. કોઈને આવીને બસો પાંચસો રૂપિયાના ચરણમાં મૂક્યા. ગુરુ મહારાજે આગ ન અડાડ્યો. સમજણો માણસ બેઠો હતો, એમાં એક દારૂડિયો આવ્યો. બાપુ, હવારની ટોયલી મારી નથી. નિર્મળ ભાવ હમણાં નતા આવ્યો ભાઈ. એમાં કે હવારનું બાપુ નાડ્યું નાહે છે, નશો કોમ કરતી નહીં, પૈસા હું નથી લઈશું. બાપુ એમાં હાથ કર્યો એટલે પેલો હોની નોટ ઉઠીને જતો રહ્યો. ચાર પાંચ માણસો ભક્તો બેઠા હતા. બાપુ, આ હોની નટ લઈને ગયો ને તમે ખોટું કર્યું, તમે એને હા પાડી તાણે લઈ ગયો ને. સ્વરૂપાનંદ કીધું, ભાઈ હું પૈસા ભેગો કરતો નથી, મારે કોઈ આશ્રમ નથી, મારે કોઈ રહેવાનું ઘરનું ઠેકાણું નથી, કોઈ મારે ગૌશાળા નથી, ચિકિત્સાલય નહીં, હોસ્પિટલો નથી, કોઈ જાતની કોઈ પણ ધર્મશાળા પણ છે નહીં. હું ફકડ ગિરનારી છું, ગમે એ જગ્યાએ ફરું છું, મને જે પ્રભુનું ભજન ભાવે કરું છું. મારે સો રૂપિયાની જો મારે તો એ પડ્યું હતું કાગળ હતું, લઈ ગયો એ કાગળ હતું. પણ કે બાપુ તમારા મનથી કાગળ હતું, પણ એ લઈ ગયો એનો ઉપયોગ દોઢો કરશે, દારૂ પીહે. ત્યારે સ્વરૂપાનંદજી મહારાજે સુંદર જવાબ આપ્યો છે, સાહેબ કે વભાળ, તારી પાસે ધન દોલત હતું તે બસો પાંચસો ની ભેટ પૂજા અહીંયા મૂકી. એ માણસ સો રૂપિયાનો દારૂ પીશે ને તો કદાચ બે કલાક, ત્રણ કલાક કે પાંચ કલાકનો નશો રહે, પણ તને જે આ મોહનો નશો ચડ્યો છે ને એ આખી જિંદગીથી તે ઉતારવા મહેનત કરી છે. કોઈને જ્ઞાનનો નશો, કોઈને સત્તાનો નશો, કોઈને મોહનો નશો, કોઈને ભક્તિનો નશો. પણ પ્રેમ નશો જ્યારે આવે ને તો સાહેબ જીવનમાં આનંદ આવે હો. પ્રેમનો નશો ઉતર્યો ના જાય. અને એટલે સંતો પોકાર કરી કરીને આપણે કહે છે કે હવે જાગો, સમય આવ્યો છે જાગવાનો. સાહેબ ખૂબ હળી મળીને ભજન કરજો હો. ભક્તિ ભાવમાં કોઈ દિવસ વેર ચેરણો રાખતા. દેહ દશાથી જો જોવો ને તો તમને વેર ઊભું થાય, પણ આત્મદશાથી તમે જોવો ને તો તમને કોઈ વેર ઊભું થશે નહીં. એટલે સંતોએ કીધું તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. હે કોક આયા છે, કોક કોઈ બેઠા છે, કોક જાવા વાળા તૈયાર છે મહારાજ. અને એટલે મહાપુરુષો આજ ભિખારામ મહારાજનો દેહ આપણી વચ્ચે નથી સાહેબ, પણ જેને એક એવું અમર બીજક હાથમાં આવ્યું છે. હે એ તમે ભજન ના રે ભરોસે રેજો, એ અંતે જનાર લોપશે. અમર બીજક જેને હાથમાં લાગ્યો અને કાળ કેમ કરી લોપશે રે? એ તમે ભજન નારે ભરોસે રેજો. ભજન સાહેબ રૂવાટા રૂવાટે હો.
હા.
જો ભજનનો અમર બીજક જેના હાથમાં આવ્યું તું, અમર બીજક થયા વડ રોપ્યો ને, આજે જગાણાની ધરતીને પાવન કરી નાખી સાહેબ. સંત પ્રગટ થાય હો. સંત કોઈ દાડો જન્મે નહીં, સંત પ્રગટ થાય.
હા.
અને પ્રગટ કરી એની બલિહારી જોવો સાહેબ. હમણાં માતાજી મને કહેતા કે બજરંગડો મહારાજ કીધું કે ઘણા બેઠા ને ઘણા ઊભા થઈ થઈને જતા. કીધું એ તો મકોડા તમે જોવો, બીજા કળ કરીને કદી ના બેહે અને કીડીઓ લેન પણ જાતી હોય.
લેણ લગાડી.
બહેનોનો સ્વભાવ એવો હોય. અને એટલે મહાપુરુષે આપણને કીધું છે, સંતોએ કીધું છે હો કે ખૂબ હળી મળીને ભજન કરજો સાહેબ. વિશેષ આપણા ભારતના સંતોએ આજનો જે કાર્યક્રમની યોજના કરી આ.